Ahmedabad crime બ્રાન્ચની ટીમે કડી ધામા નાખ્યા હતા, કેમ કે મામલો હતો સરખેજ પર જે પ્રકારે ગુંબજનો કળશ ચોરી થયો હતો તેનો આ ઓપરેશન ક્રાઇમ બ્રાન્ચની ટીમે કેવી રીતે પાર પાડ્યો અને આ ઓપરેશનની શરૂઆતથી અંત સુધી તેમને કયા પડકારો આવ્યા અને કેવી રીતે તેમને લીડ મળી અને આરોપીઓ સુધી તે કેવી રીતે પહોંચ્યા તે સમગ્ર મુદ્દે navajivan news સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ ખુલીને વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદમાં સરખેજ રોઝા છે. આ સરખેજ રોઝા ઐતિહાસિક ધરોહર પણ છે અને મુસ્લિમ ધર્મ સાથે સંકળાયેલા જે લોકો છે તેમના માટે આ ધાર્મિક સ્થાન એક આસ્થા ધરાવતું સ્થાન પણ છે. આ સરખેજ રોઝામાં જે પ્રકારે ગુંબજ પરથી કળશની ચોરી થઈ હતી ને તે મામલે સરખેજના પોલીસ સ્ટેશનમાં ગુનો તો દાખલ થયો હતો, પરંતુ મુસ્લિમ ધર્મ સાથે સંકળાયેલું આ ધાર્મિક સ્થાન હતું, તેમના માટે આસ્થાનું પણ ધર્મ સ્થાન હોવાથી અમદાવાદ crime branch આ મામલે હરકતમાં આવે છે અને આ ચોરી કરનાર આરોપીઓ કોણ હતા તેમને શોધવા માટે રાત દિવસ એક કરે છે. જ્યારે સીસીટીવી ચકાસવાની શરૂઆત કરે છે તે સમયે આ સરખેજ રોઝામાં જે સીસીટીવી લાગેલા હતા તેમાં ચિત્ર કોઈપણ પ્રકારનું સ્પષ્ટ નહોતું થતું. ત્યાર પછી અલગ અલગ ટીમો આ દિશામાં આગળ વધે છે અને અંતે આ આરોપીઓ છે તે કડીના નીકળે છે અને અમદાવાદ crime branch આ ચોરીનો ભેદ ઉકેલી નાખે છે. પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ કેસ જ્યારે હાથમાં લીધો કે આરોપી સુધી પહોંચી તે સમગ્ર ઓપરેશન કેવી રીતે પાર પાડ્યું તે મામલે navajivan news સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુકે અને તેમની ટીમના સભ્યએ વાત કરી છે.
તારીખ ત્રીસ છના રોજ અ, અમદાવાદ સિટીએ હેરિટેજ હેરિટેજ સિટી ડિક્લેર થયેલી છે યુનેસ્કોએ બે હજાર ને સત્તરમાં. તો એની જે જુદી જુદી સાઇટો છે, હેરિટેજ સાઇટો, એ પૈકીની એક હેરિટેજ સાઇટ છે સરખેજ રોઝા, જે કદાચ પાંચસો ચાલીસ વર્ષ જૂની છે. અને એ મોન્યુમેન્ટ્સ ઉપર જે ગુંબજ છે, એ ગુંબજ ઉપર કળશ લાગેલા હતા. એ કળશની કેટલાક અજાણ્યા ઈસમોએ ચોરી કરી લીધી. એ ચોરી ગયા અંગેની સરખેજ પોલીસ સ્ટેશનમાં તારીખ એક સાતના રોજ ચોરી અંગેની ફરિયાદ દાખલ થયેલી હતી. જે સંદર્ભે અમારા ઉપરી અધિકારીઓ, આ યુનેસ્કો સાઇટ હતી અને ઐતિહાસિક ધરોહર હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ડિટેક્શન કરવા માટે કામે લગાડેલી હતી. જે સંદર્ભે મેં મારી ટીમના પીએસઆઈ આર એલ ઓડેદરા અને અન્ય સ્ટાફના માણસોને આ ચોરી ડિટેક્ટ કરવા સારું કામની ટાસ્ક સોંપેલો હતો.
હવે જે સરખેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, પણ આ ગુનાને ઉકેલવા માટે મહેનત બહુ કરવી પડી, કારણ કે ત્યાં સીસીટીવી કેમેરા પણ ઓછા હતા અથવા નહોતા. તો કેવી રીતના તમે ગુનેગારો સુધી પહોંચ્યા?
જે હેરિટેજ સાઇટ છે એમાં સીસીટીવી લાગેલા હતા, પરંતુ એ સીસીટીવીના ફૂટેજ અને જે વિઝન હતું એકદમ બ્લર હતું. ફક્ત આપણાને જો કોઈ વ્યક્તિ મુવમેન્ટ કરતી હોય તો પડછાયો મુવમેન્ટ કરતો હોય એવું ખબર પડે, પણ સ્પષ્ટ નહોતું ખબર પડતું કે કોણ છે, ચહેરો નહોતો કે વર્ણન નહોતું ખબર પડતી. એટલે અમારી ટીમ એ ત્યાં વિઝિટ કરી. વિઝિટ કર્યા બાદ અમારી પાસે જે પર્સનલ ડ્રોન છે એ ડ્રોનથી એરિયલ સર્વે કરવામાં આવ્યો. એટલે આખી સાઇટ અમે જ્યારે જોઈ તો અમને કોઈ રસ્તો જડતો નહોતો, કારણ કે ફ્રન્ટ સાઈડથી મેઇન રોડ છે અને પાછળના સાઈડે કઈ રીતેનું ગ્રાઉન્ડ છે, બે તળાવ આવેલા છે અને બીજા અન્ય મોન્યુમેન્ટ્સના નાના નાના સ્ટ્રક્ચર્સ છે. એ સ્ટ્રક્ચર્સને કોજોઈન્ટલી કોઈ રોડ જતો હોય એવું અમને દેખાતું નહોતું સ્પષ્ટપણે, જેથી કરીને અમે ડ્રોન ઉડાડ્યું અને એરિયલ સર્વેથી અમને એવી ખબર પડી કે ત્યાંથી એક પગદંડી જાય છે અને અન્ય સાઈડે બીજી પગદંડીઓ જાય છે. એ બંને પગદંડીઓ આગળ જતાં મેઇન રોડને મળે છે. જેથી કરીને અમે અમારી ટીમને આઠ ભાગમાં ડિવાઈડ કરી. ડિવાઈડ કરીને પછી એ જે મેઇન રોડ સુધી એ પગદંડીઓ જતી હતી એને સંલગ્ન એપ્રોચમાં ક્યાં કઈ બિલ્ડિંગમાં ક્યાં સીસીટીવી લાગેલા છે એ પહેલાં તો અમે ચેક કરવા માંડ્યા. એ ચેક કરતાં કરતાં અમને કેપી કેપી કરીને એક બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં અમને સૌથી પ્રથમ લીડ મળી, જે લીડમાં અમને એક મોટરસાઇકલ પર બે ઈસમો જતા દેખાયા અને અન્ય ઈસમો અન્ય જગ્યાઓ પરથી જતા દેખાયા. પછી ધીરે ધીરે કરતાં આગળ જતાં જતાં અમે સીસીટીવી ફૂટેજ ચેક કરતા ગયા તો સીસીટીવી ફૂટેજમાં અમને એવું બધું જાણવા મળ્યું કે જે સરખેજ અને બગોદરા રેલવે લાઇન પસાર થાય છે, આ ઈસમો રેલવે લાઇન પર ચાલતા ચાલતા સાણંદ તરફ જતા અમારા નજરે પડ્યા. પરંતુ આગળ ટાસ્ક એટલા માટે વધુ ચેલેન્જિંગ થઈ ગયો કે જે રેલવે લાઇન પર કોઈ જાતના સીસીટીવી ફૂટેજ સીસીટીવી લાગેલા હોતા નથી, જેથી કરીને એમને ટ્રેક કરવાનું અતિશય મુશ્કેલ થઈ ગયું. એટલે અમે પછી ટેકનિકલ સર્વેલન્સનો થોડો સપોર્ટ લીધો. ત્યારબાદ હજુ એ રોડને જે એપ્રોચ રોડ જતો હતો એટલે અમે સાણંદ તરફ ગયા અને સાણંદ ચોકડીના સીસીટીવી ફૂટેજીસ ચેક કર્યા, જેમાં અમદાવાદ કંટ્રોલ રૂમ, અમદાવાદ ગ્રામ્યના કંટ્રોલ રૂમના ફૂટેજમાં એ બાઇક અમને સાણંદ ચોકડી પર ટ્રેક થઈ ગયું. અને પછી આરોપીઓની મુવમેન્ટ કડી તરફ હતી મહેસાણા જિલ્લાના, એટલે સૌ પ્રથમ અમે પહેલો આરોપી કડીથી એરેસ્ટ કર્યો અને ત્યાંથી પછી આગળ લીડ મળી.
કુલ કેટલા આરોપી હતા અને જે કળશ છે એ ક્યાંથી આપણે રિકવર કર્યો?
સમગ્ર ચોરીને અંજામ આપના આપવામાં કુલ આઠ આરોપીની ભૂમિકા હતી અને એ પૈકી અમે ચાર આરોપીની ધરપકડ કરવામાં સફળતા મેળવેલી હતી, જે પૈકીના એક આરોપીના ઘરમાંથી જ અમને કળશ એ આ લોકો લઈ ગયા, કળશને સોનાનું સમજીને ચોરીને કરી લઈ ગયા હતા. પરંતુ પછી ઘરે જઈને ચકાસણી કરી હશે અથવા જે રીતે એ લોકોએ તપાસ્યું હોય તો એમને ખબર પડી કે આ તો કંઈ પિત્તળનું છે, પણ હકીકતમાં કળશ હતું પંચધાતુનું. એટલે એમણે કળશને પછી ભંગારમાં વેચી દેવાનું નક્કી કર્યું અને કળશને મૂળ સ્થિતિમાંથી હથોડા વડે ચોપ્ડ કરી નાખ્યું. ચોપ્ડ કરીને એક થેલામાં ભરીને રાખી મૂક્યું હતું. એક આરોપીએ અમને લીડ આપી કે આ જે કળશ છે એ ફલાણી જગ્યા પર આ સાણંદમાં આ ઝૂંપડામાં છે. તો એ એ જગ્યા પર જવું એને રસ્તો યાદ નહોતો, એટલે ઝૂંપડું એણે જોયેલું હતું. એટલે ફરીથી અમે ત્યાં પણ ડ્રોનનો ઉપયોગ કર્યો. ડ્રોન ઉડાડ્યું, ડ્રોન ઉડાડીને એ ગલી એના કીધા પ્રમાણે અમે એને વિઝ્યુઅલ બતાવીને એ તરફ દિશા તરફ ડ્રોન લઈ ગયા. એટલે એણે ઝૂંપડાના વર્ણન પરથી અમને ઝૂંપડું આઈડેન્ટિફાઈ કરી આપ્યું. એટલે એને અમે ટેકનિકલી ગૂગલ મેપ પર ફ્લેગ કરી દીધું અને પછી ડ્રોન પાછું બોલાવીને પછી સીધા ગૂગલ મેપ પર રૂટ નાખીને તે ઘરમાં પહોંચી ગયા, જ્યાં આરોપી અને મુદ્દામાલ અમને બંને મળી ગયા.
પણ આ આખો જે કળશ છે એની બહુ કિંમત નહોતી, એટલે રૂપિયામાં એની કિંમત આંકવા જાવ તો ઓછી છે, પણ મુસ્લિમોની આસ્થાનો સવાલ હતો એટલે આ કળશ ચોરાયા પછી મુસ્લિમ આગેવાનો તરફથી પણ પુષ્કળ પ્રમાણમાં દબાણ હતું તમને.
આ કળશ બેસિકલી મુસ્લિમ ધર્મ પ્રમાણે એવું કહેવામાં આવે પંજતન પાક તરીકે એને ઓળખવામાં આવે. પંજતન પાર્કમાં પાંચ સભ્યો છે, જેમ કે મોહમ્મદ પૈગંબર સાહેબ, એમના પછી જે એમના જમાઈ ખલીફા થઈ ગયા એ, એમના દીકરી, એના એમના બે નવાઝા કે જેમની યાદમાં તાજિયા કાઢવામાં આવે છે, હુસેન અને અન્ય. એટલે એ પાંચના પ્રતીક તરીકે આ પંજતન પાંચ તરીકે એમને ત્યાં સ્થાપિત કરેલું હતું આ કળશ. અને એક એટલા માટે એની માન્યતા વધારે છે અને એને શોધવા માટે થઈને આ સરખેજ રોજા કમિટીના સભ્યો ઘણીવાર અમને વિનંતી કરતા હતા. અને જ્યારે આ ગુનો શોધાઈ ગયો ત્યાર પછી પણ એનો એપ્રિશિએશન કરવા માટે અમને રૂબરૂ મળ્યા હતા.
સરખેજ રોઝા કમિટી તો તમારું સન્માન કર્યું, પણ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે તમારું અને તમારી ટીમનું સન્માન કર્યું ત્યારે કેવા પ્રકારની લાગણી તમે અનુભવી?
ચોક્કસ અમને ગૌરવપૂર્ણ લાગણી અનુભવતા હોઈએ છીએ જ્યારે આ રીતે સ્ટાફનું મનોબળ પણ ખૂબ વધે છે. જ્યારે આમ પોલીસ કમિશનર સાહેબ વિવિધ કામગીરીમાં આ રીતે દરેક ક્ષેત્રમાં પ્રોત્સાહિત કરતા હોય છે, જેથી સાહેબના ધ્યાને આ કામગીરી આવતા સાહેબે અમને પર્સનલી મારી મને અને મારી ટીમને પોલીસ કમિશનર ઓફિસ બોલાવી શહેરના અન્ય ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં અમારી ટીમને પ્રોત્સાહિત કરી, જે બદલ પોલીસ કમિશનર સાહેબ શ્રીના અમે આભારી છીએ.
વડોદરા સાહેબ, બહુ મોટું ટાસ્ક હતું, કારણ કે મુસ્લિમોની આસ્થાનો વિષય હતો અને તમે ગુંબજ જેમણે ચોર્યો હતો, કળશ ચોર્યો હતો, એમના સુધી પહોંચવા માટે કેવા પ્રકારની કવાયત કરી હતી?
જ્યારે ગુનો દાખલ થયો અને અમારી જાણમાં આવ્યું, અમારા સાહેબ તરફથી અમને જે સૂચના મળી કે બહુ પ્રખ્યાત જગ્યા છે, અમદાવાદનો ઐતિહાસિક વારસાની જગ્યા છે, તો આ ગુનો તો ડિટેક્ટ કરવી આપણી ફરજ છે. તો અમે જગ્યાની મુલાકાત લીધી. બનાવ ત્રીસ તારીખની મોડી રાત્રે બનેલો હતો, એટલે પહેલી તારીખે અમે જગ્યાની મુલાકાત લીધી. તો ત્યાંથી જે ખંટ ખટ્ટુ ગંજબક્ષ સાહેબની જે મજાર છે એની ઉપરનો જે પંજતન પાક કળશ ચોરી થયેલો હતો, એટલે એ રસ્તો એક્સેસિબલ નહોતો. પહેલી વસ્તુ તો આપણે જે જગ્યાએથી ચોરી થઈ ત્યાં પહોંચવું કોઈ સીડી કે એવું કોઈ વસ્તુ છે નહીં. એટલે એ વસ્તુ જોવા માટે અમે પર્સનલ ડ્રોનનો ઉપયોગ કર્યો કે ઉપરથી કઈ રીતના જઈ શકાય છે, કઈ રીતના તોડી શકાય છે.
ત્યાર પછી એ જગ્યા જોઈ લીધી, ઉપરથી ડ્રોનથી અમે ફૂટેજ એરિયલ વ્યૂ મેળવી લીધું અને જ્યાં પાછળથી કેમેરામાં બ્લર વિઝન દેખાય છે, એકદમ સંખ્યા કાઉન્ટ થઈ શકે છે કે પાંચ ચોર અંદર ઘૂસેલા છે, પાંચ ચોર આ જગ્યાથી ગયેલ છે, પણ ચોરના કપડાનો કલર કેવો છે, ચોરનું બીજું બધું કેવું છે એ ના થાય, પણ પાંચ વ્યક્તિઓનો આભાસ થાય આપણે કે પાંચ વ્યક્તિઓ જતા જોઈ શકાય છે. એટલે અમે જે રસ્તેથી આવેલ હતા ત્યાં પાછળ પ્રશ્ન એવો હતો કે વરસાદ વધુ પડેલો હતો એ સમયમાં, ત્યાંથી પાછળ અવાવરું જગ્યાઓ છે અને બે તળાવો આવેલા છે, એટલે ત્યાં આપણે ચાલીને જવું શક્ય નથી, તમામ જગ્યાએ જવું શક્ય નથી, અમુક રસ્તાઓ છે જ્યાં આપણે ચાલીને જઈ શકાય. એટલે અમે ડ્રોનથી આખો એરિયા કવર કર્યો, એરિયલ સર્વે કર્યો કે અહીંથી પગદંડીઓ હોઈ શકે તો કેટલી હોઈ શકે, કયા કયા રસ્તે એક્ઝિટ થઈ શકે એવું છે. એક્ઝિટ પોઈન્ટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા. એક રસ્તો જે સરાઉન્ડિંગમાં છે, જે રાણીનો પેલો છે, બેગમનો હજીરો, એ બાજુનો રસ્તો જાય છે, એ બધો અમે એક્સેસ કર્યો, બધો કેમેરાથી એરિયલ સર્વે કર્યો. પછી ટીમ અમે ડિવાઈડ કરી દીધી આઠ અલગ અલગ ટીમોમાં, બે બે ત્રણ ત્રણની ટુકડીઓમાં, અને જેટલા અવેલેબલ એ કેમેરા હતા, જેટલા પણ લિમિટેડ કેમેરા હતા એ રસ્તા ઉપર અવેલેબલ કેમેરામાં અમે એક એક કેમેરામાં જ્યાંથી જોયું કે આ રસ્તે જાય છે, નથી જતો તો એ રસ્તો એલિમિનેટ, નેક્સ્ટ રસ્તા ઉપર જવાનો, એ કેમેરો જોવાનો, અહીંથી નીકળે છે, નથી જતો તો એલિમિનેટ. એ રીતે કરતાં કરતાં એક એક્ઝિટ અમને મળી. એક એક્ઝિટ મળ્યા બાદ અમે આરોપીઓને ટ્રેક કરતાં કરતાં ગયા તો જે સરખેજ ફાટક તરફ રસ્તો જાય છે, મકરબાથી લઈ સરખેજ ફાટક તરફ રેલવેનો ટ્રેક જાય છે, તો ટ્રેક ઉપર ચાલતા ચાલતા જાય છે આરોપીઓ. ટ્રેકની વચ્ચે પણ કેટલા એક્ઝિટ્સ આવે છે, એક એક એક્ઝિટ આપણે વેરીફાઈ કરવો પડે કે ત્યાંથી ગયેલ છે કે કેમ નથી ગયેલ ગયેલ એ રીતે આપણે એક એક વસ્તુ જોતા ગયા, એલિમિનેટ કરતા ગયા અને આગળ અમે સરખેજ ફાટક પહોંચ્યા.
કેટલા કેમેરા ચેક કર્યા હશે?
કેમેરા આ શરૂઆતનો ફર્સ્ટ કેમેરો અમને સરખેજ રોજાની અંદરના મળ્યા બ્લર, બાકી તો અમને અસંખ્ય કેમેરાઓ જ્યાં ત્યાં જોતા ગયા અને આઠ ટીમમાં અમે વેચાયેલા હતા, બે બે ત્રણ ત્રણની ટુકડીઓ, જેટલા અવેલેબલ પોતાની આજુબાજુના કેમેરા એ ટીમ જોતી રહી. એમને કંઈ હિન્ટ મળી તો બીજી તમામ ટીમોને ઇન્ફોર્મ કરે કે ભાઈ આ જગ્યાએ આવેલ નથી, આપણે નેક્સ્ટ જગ્યા જોવી પડશે. એ રીતે અમે ચેક કરતાં કરતાં સરખેજ ફાટક, સાણંદ ચોકડી, શાંતિપુરા સર્કલ, સાણંદ અને છેક કડી સુધી પહોંચવું પડ્યું કેમેરા ચેક કરતાં કરતાં. એના કારણે જ અમારે સત્તરમા દિવસે ડિટેક્ટ થયું. બનાવ બહુ વહેલો હતો પણ સત્તરમા દિવસે આ ચોરી ડિટેક્ટ થઈ. પણ એનું કારણ એ હતું કે કેમેરાનો એક્સેસ ખૂબ લિમિટેડ હતો, કેમેરાનું કવરેજ બહુ લિમિટેડ હતું અને ઘણા બધા કેમેરાઓ ચેક કરીને એક કેમેરામાં એ વ્યક્તિઓ દેખાય એટલે ઘણી કલાકો એમાં લાગી ગઈ. એટલા માટે થઈને અમારે વધારે સમય લાગી ગયેલો આ વસ્તુમાં. અને આખરે એક સાણંદ ચોકડી વટિયા બાદ અમને સાણંદ બાજુ જતા રસ્તે અમને અમદાવાદ ગ્રામ્યના એક કેમેરામાં ખાલી આઈડેન્ટિફાઈ થયેલ કે આ ગાડી નંબર જાય છે, એ ગાડીના એક વ્યક્તિ ઉપરથી અન્ય આઠ માણસોને અમે ઓળખ કરેલી.
હવે જ્યારે તમે આ ચોરને પકડ્યા ત્યારે એમનું રિએક્શન શું હતું?
ફર્સ્ટ ટાઈમ અમે ગયા અને એના ઝૂંપડા સુધી જ અમે પહોંચી ગયા, જ્યાં રહેતા હતા એ ઝૂંપડા સુધી. તો એ લોકોને પકડ્યા અને એમને પૂછ્યું કે શું છે, તો પ્રથમ તો દ્રષ્ટિએ કોઈ સ્વીકારવાનું ના થયા હતા.
પણ અમે લોકોએ એમને સમજાવ્યા કે અમે છેક અમદાવાદ સિટીથી લઈને કડી સુધી આવ્યા છે, તો કંઈક જોઈને, કંઈક પુરાવાના આધારે અને કંઈક શોધતા શોધતા જ આવ્યા છે. જે કોઈ પણ એ કહી દો, કંઈ છુપાવવાની મોટી વસ્તુ નથી. અમને પણ ખ્યાલ છે તમે મોટી, કેમ કે એ લોકોને તો આ વસ્તુનું મહાત્મ્ય શું છે એ ખબર નથી, કિંમત જોઈને એ તો ચોરી કરવાવાળા માણસો હતા. એટલે એમને પણ ખ્યાલ હતો કે નાની કિંમતની વસ્તુ છે આ, તે એમને રૂપિયા પણ એટલા કંઈ આમાંથી ખબર હતી કે મળે એવું છે નહીં, હવે આપણે તો છેતરાયા છે, એ સોનું સમજીને ચોરી કરી હતી. પછી એ લોકોએ સ્વીકારી લીધું કે હા, અમે લોકોએ સરખેજ રોજાથી ગયા હતા, અમે ત્યાં ફેરી કરવા જતા, એને શટલ રિક્ષાઓ છે, ત્યારે અમે જોતા કે ઉપર કળશો લાગેલા છે, આ તે એક દિવસ આપણે પ્લાન કરીને અહીંયા આવીએ. એટલે એ લોકોએ આઠ લોકોએ પ્લાન કરીને આનો પ્રોપર પ્લાન જ બનાવેલો હતો. ત્યાર પછી આ લઈ ગયા અને અમે કીધું તો અમને કાઢીને પણ આપી દીધો મુદ્દામાલ.
પણ ગુંબજ સુધી પહોંચવા માટે એ કેવી રીતના ઉપર સુધી પહોંચે?
હા, ગુંબજમાં પાછળ જે તળાવોના રસ્તા આવે છે ત્યાં તો કોઈ કેમેરા કવરેજ કે કોઈ સિક્યુરિટી આ તે ત્યાં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાનો સ્ટાફ બેસે છે, પણ ગેટ ઉપર ને એ રીતે બેસે છે. સતત એનું રાતનું પેટ્રોલિંગ આ તે હોતું હશે, પણ જે પાછળનું તળાવ છે, અવાવરું જગ્યાઓ છે, ત્યાં એ લોકો હોતા નથી. એ ફક્ત જે સરખેજ રોજાની સાઈડ છે એના પૂરતું હોય છે. તો પાછળથી એ લોકો તળાવોના રસ્તાથી પગદંડી છે, પગદંડીમાંથી આવે છે. અંદરની જે એક ગેટ આવે છે, નાનકડો એવો ગેટ આવે છે, ઇઝીલી કૂદાઈ શકાય, એ ગેટ કૂદી ગયા. પણ જે ઉપર ચડવાની જે રીત હતી, ઉપર ચડવું અઘરું હતું, એટલે એ રસ્સાઓ લઈને આવેલા હતા. રસ્સાનું એક ગુચ્છું ફેંકી ને બીજી બાજુ જે પેલા ઢાળ આપેલા હોય છે મદરેસાઓ અને એવી બધી જગ્યાઓમાં, એમાં ફસાવી દીધું ને ત્યાંથી ચડી ગયેલા એ લોકો.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.